શિવપુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શિવપુરાણના અત્યાર સુધીમાં આપણે 104 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 105મો ભાગ સાંભળીશું. હરિ બ્રહ્માજી કહે છે, હે નારદ, દેવતાઓએ ત્યાં પહોંચીને ભગવાન રુદ્રને પ્રણામ કરીને એમની સ્તુતિ કરી. ત્યારે નંદિકેશ્વર ભગવાન શિવને એમની દીનબંધુતા અને ભક્તવત્સલતાની પ્રશંસા કરતા કરતા કહ્યું, હે પ્રભુ, દેવતાઓ અને મુનિઓ સંકટમાં પડ્યા છે અને આપને શરણે આવ્યા છે. હે સર્વેશ્વર, આપ એમનો ઉદ્ધાર કરો. દયાળુ નંદીના આ પ્રકારના સૂચન પર ભગવાન શંભુએ ધીરે ધીરે આંખો ખોલીને ધ્યાનથી ઉપરત થયા ધ્યાન છોડ્યું. સમાધિમાંથી ઉઠીને પરમ જ્ઞાની પરમાત્મા અને ઈશ્વર શંભુએ સમસ્ત દેવતાઓને કહ્યું, હે વિષ્ણુ અને બ્રહ્મા વગેરે દેવેશ્વર, તમે સૌ મારી સમીપ કેવી રીતે આવ્યા? તમારું અહીં આવવાનું જે કંઈ કારણ હોય તે શીઘ્ર જ મને જણાવો. ભગવાન શંકરનું આ વચન સાંભળીને બધા દેવતાઓ પ્રસન્ન થઈને કારણ બતાવવા ભગવાન શ્રી વિષ્ણુના મુખ તરફ તાકવા લાગ્યા. ત્યારે શિવના મહાન ભક્ત અને દેવતાઓના હિતકારી શ્રી વિષ્ણુએ મારા બતાવેલા દેવતાઓના મહત્તર કાર્યને સૂચિત કરવાનું શરૂ કર્યું. તેમણે કહ્યું, હે શંભુ, તારકાસુરે દેવતાઓને અત્યંત અદ્ભુત અને મહાન કષ્ટ આપ્યું છે. આ જ બતાવવા કહેવા માટે અમે બધા દેવતાઓ અહીં આવ્યા છીએ. ભગવાન, આપના ઔરસ પુત્રથી જ તારકાસુર દૈત્ય મરી શકે છે અને બીજે કોઈ પ્રકારે તેનું મરણ નથી. મારું આ કથન સર્વથા સત્ય છે. હે મહાદેવ, આ રીતે વિચાર કરીને આપ કૃપા કરો. આપને નમસ્કાર છે. હે સ્વામીન, તારકાસુર દ્વારા ઉપસ્થિત કરેલા આ કષ્ટોથી આપ જ આ દેવતાઓનો ઉદ્ધાર કરો. હે દેવ, હે શંભુ, આપ જમણા હાથે ગિરજાનું પાણીગ્રહણ કરો. ગિરિરાજ હિમવાન દ્વારા અપાયેલી મહાનુભાવા પાર્વતીને પાણીગ્રહણ દ્વારા જ અનુગૃહીત કરો. શ્રી વિષ્ણુનું આ વચન સાંભળીને યોગપરાયણ ભગવાન શિવે એ સૌને ઉત્તમ ગતિનું દર્શન કરાવતા કરાવતા કહ્યું, હે દેવતાઓ, જે ક્ષણે મેં સર્વાંગ સુંદરી ગિરજા દેવીનો સ્વીકાર કર્યો એ જ ક્ષણે સમસ્ત સુરેશ્વર તથા ઋષિ મુનિ સકામ થઈ જશે. પછી તો એ પરમાર્થ પથ પર ચાલવામાં સમર્થ જ નહીં રહે. દુર્ગા પોતાના પાણીગ્રહણ માત્રથી જ કામદેવને જીવિત કરી દેશે. હે વિષ્ણુ, મેં કામદેવને ભસ્મ કરીને દેવતાઓનું બહુ મોટું કાર્ય સિદ્ધ કર્યું છે. આજથી બધા લોકો મારી સાથે સુનિશ્ચિત રૂપથી નિષ્કામ થઈને રહો. હે દેવતાઓ, જેવો હું છું એવી રીતે તમે સૌ લોકો પૃથક પૃથક રહીને કોઈ વિશેષ પ્રયત્ન કર્યા વિના અત્યંત દુષ્કર અને ઉત્તમ તપસ્યા કરી શકશો. હવે એ મદનના ન રહેવાથી તમે બધા દેવતા સમાધિ દ્વારા પરમાનંદનો અનુભવ કરતા કરતા નિર્વિકાર થઈ જાઓ, કેમ કે કામ નરકની પ્રાપ્તિ કરાવનાર છે. કામથી ક્રોધ થાય છે, ક્રોધથી મોહ થાય છે અને મોહથી તપસ્યા નષ્ટ થાય છે. તેથી તમે સૌ શ્રેષ્ઠ દેવતાઓએ કામ અને ક્રોધનો પરિત્યાગ કરી દેવો જોઈએ. મારા આ કથનને ક્યારેય અન્યથા ન માનવું જોઈએ. બ્રહ્માજી કહે છે, હે નારદ, વૃષભના ચિહ્નથી યુક્ત ધ્વજા ધારણ કરવાવાળા ભગવાન મહાદેવે આ પ્રકારની વાતો સંભળાવીને બ્રહ્મા, વિષ્ણુ, દેવતાઓ તથા મુનિઓને નિષ્કામ ધર્મનો ઉપદેશ આપ્યો. તદંતર ભગવાન શંભુ પુનઃ ધ્યાન લગાવીને ચૂપ થઈ ગયા અને પહેલાંની જેમ જ પાર્ષદોથી ઘેરાયેલા સુસ્થિર ભાવથી બેસી ગયા. એ પોતાના મનમાં જ સ્વયં આત્મસ્વરૂપ, નિરંજન, નિરાભાસ, નિર્વિકાર, નિરામય, પરાત્પર, નિત્ય, મમતા રહિત, નિરવગ્રહ, શબ્દાતીત, નિર્ગુણ, જ્ઞાનગમ્ય અને પ્રકૃતિથી પર પરમાત્માનું ચિંતન કરવા લાગ્યા. આ રીતે પરમ સ્વરૂપનું ચિંતન કરતા કરતા એ ધ્યાનમાં સ્થિત થઈ ગયા. અનેક પ્રાણીઓની સૃષ્ટિ કરનારા BhagwanShiv ધ્યાન કરતા કરતા જ પરમ આનંદમાં નિમગ્ન થઈ ગયા. શ્રી હરિ અને ઇન્દ્ર વગેરે દેવતાઓએ જ્યારે પરમેશ્વર શિવને ધ્યાનમગ્ન જોયા ત્યારે એમણે નંદીની સંમતિ લીધી. નંદીએ પુનઃ દીનભાવથી સ્તુતિ કરવા કહ્યું. એમની આ સતસંમતિ અનુસાર દેવતા સ્તુતિ કરવા લાગ્યા. હે દેવદેવ, હે મહાદેવ, હે કરુણાસાગર પ્રભુ, અમે આપના શરણે આવ્યા છીએ. આપ મહાન કલેશથી અમારો ઉદ્ધાર કરો. બ્રહ્માજી કહે છે, હે નારદ, આ રીતે બહુ દીનતાપૂર્ણ યુક્તિથી દેવતાઓએ ભગવાન શંકરની સ્તુતિ કરી. એ પછી તે બધા દેવતાઓ પ્રેમથી વ્યાકુળ ચિત્ત થઈને ઉચ્ચ સ્વરથી જોર જોરથી રડવા લાગ્યા. મારી સાથે ભગવાન શ્રી હરિ ઉત્તમ ભક્તિભાવથી યુક્ત થઈને મનમાં ને મનમાં જ ભગવાન શંભુનું સ્મરણ કરતા કરતા અત્યંત દીનતાપૂર્ણ વાણી દ્વારા શંભુ એમને પોતાના અભિપ્રાયનું નિવેદન કરવા લાગ્યા. દેવતાઓનું મારું તથા દેવતાઓનું આ પ્રકારે બહુ સ્તુતિયુક્ત વચનો સાંભળીને પોતાની ભક્ત વત્સલતાના કારણે ધ્યાનથી વિરત થયા. એમનું મન અત્યંત પ્રસન્ન હતું. તે ભક્તવત્સલ શંકર, શ્રી હરિ વગેરેને કરુણા દ્રષ્ટિથી જોઈને એમનો હર્ષ વધારવા કહે છે, હે વિષ્ણુ, હે બ્રહ્મન તથા ઇન્દ્ર વગેરે દેવતાઓ, તમે બધા લોકો એક સાથે અહીં કયા અભિપ્રાયથી આવ્યા છો? મારી સામે સાચું સાચું કહી બતાવો. શ્રી હરિએ કહ્યું, હે મહેશ્વર, આપ સર્વજ્ઞ છો, સર્વના અંતર્યામી ઈશ્વર છો. શું આપ અમારા મનની વાત નથી જાણતા?
અવશ્ય જાણો છો. તેમ છતાં આપની આજ્ઞાથી હું સ્વયં પણ કહું છું. હે સુખદાયક શંકર, અમે બધા દેવતાઓ તારકાસુરથી અનેક પ્રકારના દુઃખો પ્રાપ્ત કરીએ છીએ, એટલા જ માટે દેવતાઓએ આપને પ્રસન્ન કર્યા છે. તમારા માટે જ એમણે ગિરિરાજ હિમાલય દ્વારા શિવાની ઉત્પત્તિ કરાવી છે. શિવાના ગર્ભથી આપ દ્વારા જે પુત્ર ઉત્પન્ન થશે એનાથી જ તારકાસુરનું મૃત્યુ થશે, બીજો કોઈ આ સિવાય ઉપાય નથી. બ્રહ્માજીએ એ દૈત્યને આ જ વરદાન આપ્યું છે, એ કારણે બીજા દ્વારા એનું મૃત્યુ થઈ રહ્યું નથી. તેથી તે નીડર થઈને આખા સંસારને કષ્ટ આપી રહ્યો છે. આ બાજુ નારદજીની આજ્ઞાથી પાર્વતી કઠોર તપસ્યા કરી રહ્યા છે. એમના તેજથી સમસ્ત સરાસર પ્રાણીઓ સહિત ત્રિલોકી આચ્છાદિત થઈ ગઈ છે. એટલા માટે હે પરમેશ્વર, આપ શિવાને વરદાન આપવા માટે જાઓ. હે સ્વામીન, દેવતાઓનું દુઃખ મટાડો અને અમને સુખ આપો. હે શંકર, મારા તથા દેવતાઓના હૃદયમાં આપના વિવાહનો ઉત્સવ જોવા માટે બહુ ભારે ઉત્સાહ છે. તેથી આપ યથોચિત રીતે વિવાહ કરો. હે પરાત્પર પરમેશ્વર, આપે રતિને જે વરદાન આપ્યું હતું એની પૂર્તિનો અવસર આવી ગયો છે. તેથી પોતાની પ્રતિજ્ઞાને શીઘ્ર જ સફળ કરો. બ્રહ્માજી કહે છે, હે નારદ, આવું કહીને એમને પ્રણામ કરીને શ્રી વિષ્ણુ વગેરે દેવતાઓ અને મહર્ષિઓએ વિવિધ પ્રકારના સ્તોત્ર દ્વારા પુનઃ સ્તુતિ કરી. પછી એ બધા એમની સામે ઊભા રહી ગયા. ભક્તોને આધીન રહેવાવાળા ભગવાન શંકર પણ, જે વેદ મર્યાદાના રક્ષક છે, દેવતાઓની વાત સાંભળીને હસતા હસતા કહે છે, હે હરે, હે વિધે અને હે દેવતાઓ, તમે સૌ આદરપૂર્વક સાંભળો. હું યથોચિત વિશેષતઃ વિવેકપૂર્ણ વાત કહી રહ્યો છું. વિવાહ કરવો મનુષ્યોના માટે ઉચિત કાર્ય નથી, કેમ કે વિવાહ દૃઢતાપૂર્વક બાંધી રાખનારી બહુ મોટી બેડી છે. જગતમાં ઘણા પ્રકારના કુસંગ છે, પરંતુ સ્ત્રીનો સંગ એમાં સૌથી વધારે મોટો કુસંગ છે.
મનુષ્ય બધા બંધનોથી છુટકારો મેળવી શકે છે, પરંતુ સ્ત્રી પ્રસંગરૂપી બંધનથી તે મુક્ત નથી થઈ શકતો. લોઢાની અને લાકડાની બનાવેલી બેડીઓમાં દૃઢતાપૂર્વક બંધાયેલો પુરુષ પણ એક દિવસ એ કેદથી છુટકારો મેળવી શકે છે, પરંતુ સ્ત્રી, પુત્ર આદિ બંધનમાં બંધાયેલો મનુષ્ય ક્યારેય છૂટી શકતો નથી. મહાન બંધનમાં નાખનારા વિષય સદા વધ્યા જ કરે છે. જેનું મન વિષયોને વશીભૂત થયું છે એના માટે મોક્ષ સ્વપ્નમાં પણ દુર્લભ છે. વિદ્વાન પુરુષ જો સુખ ચાહતા હોય તો એણે વિષયોને વિધિપૂર્વક છોડી દેવા જોઈએ. વિષયોને વિષ જેવા કહ્યા છે, જે દ્વારા મનુષ્ય માર્યો જાય છે. વિષયોની સાથે વાર્તા કરવા માત્રથી મનુષ્ય ક્ષણભરમાં જ પતિત થઈ જાય છે. આચાર્યોએ વિષયને સાકર લગાડેલી વારુણી મદિરા કહ્યો છે. યદ્યપિ હું આ વાતને જાણું છું અને યદ્યપિ વિષયોના આ બધા દોષોનું મને વિશેષ જ્ઞાન છે, તથાપિ હું તમારી પ્રાર્થનાને સફળ કરીશ, કેમ કે હું ભક્તોને આધીન રહું છું અને ભક્ત વત્સલાવશ ઉચિત અનુચિત બધા કાર્યો કરું છું. એટલા માટે ત્રણેય લોકમાં અયોષોચિત કર્તાને રૂપે મારી પ્રસિદ્ધિ છે. ભક્તોના માટે મેં અનેકવાર બહુ પ્રયત્ન કરીને બહુ કષ્ટ સહન કર્યા છે. ગૃહપતિ થઈને વિશ્વાશ્વર મુનિનું દુઃખ દૂર કર્યું છે. હે હરે, હે વિધે, હવે વધારે કહેવાની શી આવશ્યકતા છે? મારી જે પ્રતિજ્ઞા છે એને તમે સૌ લોકો સારી પેઠે જાણો છો. હું આ સત્ય કહું છું કે જ્યારે જ્યારે ભક્તો પર કોઈ પણ જગ્યાએ વિપત્તિ આવે છે ત્યારે ત્યારે હું તત્કાળ એમના બધા જ કષ્ટો હરી લઉં છું. તારકાસુરથી તમને લોકોને જે દુઃખ પ્રાપ્ત થયું છે એ હું જાણું છું અને એનું હરણ કરીશ. મેં પણ સાચું સાચું બતાવી રહ્યો છું. યદ્યપિ મારા મનમાં વિવાહ કરવાની કોઈ રુચિ નથી, તથાપિ હું પુત્રોત્પાદન માટે ગિરજા સાથે લગ્ન કરીશ. તમે બધા દેવતાઓ હવે નિર્ભય થઈને પોતપોતાના ઘરે જાઓ. હું તમારું કાર્ય સિદ્ધ કરીશ. આ બાબતે હવે કોઈ વિચાર કરવો જોઈએ નહીં. બ્રહ્માજી કહે છે, હે નારદ, આવું કહીને ભગવાન શંકર મૌન થઈને સમાધિમાં સ્થિત થઈ ગયા અને વિષ્ણુ વગેરે દેવતાઓએ પોતપોતાના ધામમાં ગયા.
તો અહીંયા શિવપુરાણનો 105મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 106મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શિવપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.